ઢોલુભા બે જણા થોડુંક કોમથી bhildi જઈએ છીએ. શું કેવું ઢોલુભા?
હા, વહેલા તો પણ વહેલો વરસાદ ચાલુ હતો એટલે હાલ વરસાદ રહી ગયો છે.
આખા દિવસનો વરસાદ જ હવે રહી ગયો હે. તે જો વાતાવરણ કેટલું મસ્ત થયેલું હોય.
આ લીલુંછમ વાતાવરણ દેખાય છે ને, જુઓ.
ઢોલુભા, વરસાદ ના આવે તો સારું, ને કે વળતે પલળી જાવ ને બધું જે વસ્તુ લાવવાનું એ ખરાબ થાય.
હા, વળતે વરસાદ ના આવે તો સારું છે.
જોઈએ, મેળિયા બધા નવા રોડ પર આવી ગયા. જો રોડ છે. bhildi આવી ગયા હો. જો bhildiમાં વરસાદના કારણે કોઈ ટ્રાફિક જ નહીં, કારણ કે અમારું bhildi આખું ભરેલું જ હોય ટ્રાફિકમાં.
ના નાળે પહોંચી ગયા છે. હવે અમારે જે સામાન લેવાનું છે એ લઈને નીકળી જા. હા, આ તમે જોઈ શકો bhildiની બજાર.
મિત્રો, વચ્ચે તો ખાતા ખાતા પણ અમે તો ટોપરું ખાવા વળગી પડ્યા. ટોપરું ચેક કરે. જો ઢોલુભા તો નાસ્તો કરવા જેવા બેસી ગયા. શું ખાવું ઢોલુભા? તો આઈસ્ક્રીમ ખાઈ લઈએ. લચ્છીનો ઓર્ડર આલી દીધો. અમારે ઢોલુભાઈ લચ્છી અને પાલક પકોડાનો ઓર્ડર કરી દીધો અને આપણે આ ભાઈ છે bhildi ભરકા દેવી. ગમે ત્યારે નાસ્તો કરવો હોય તો આવી જવાનું, ગંજવાળા રસ્તા ઉપર જ છે. શું કેવું? તો હવે નાસ્તો કરીને ઢોલુભાઈ બે જણા નીકળી. શું કેવું ઢોલુભા, મજા આવી?
મજા આવી ગઈ હો.
હા, રોડ સામાન લઈ અને નીકળી ગયા.
હા, હવે
કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો એટલે રોકાવું પડે. શું કેવું ઢોલુભા? હવે પેટ્રોલ ભરાઈ અને નીકળી ગયા ઢોલુબાન બે જણા. જો વરસાદ અંધાર્યો બરાબરનો.
મિત્રો, હવે આપણે ગોમમાં આવી ગયા આપણે ભીલડીથી. તમે જોઈ શકો છો આપણું ગોમ. હવે આપણા ગોમમાં આવી ગયા હો. મિત્રોનું મહાયુદ્ધ ચાલુ છે. આ બાળો કઈડી એવા છે હો.